દમણમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને મોસમનો કુલ વરસાદ આજ દિન સુધી સત્યાવીસ ઇંચ જેટલો વરસાદ દમણ ખાતે વરસી ચૂક્યો છે દમણમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ આવતા નાની દમણના ખારીવાડ વિસ્તારમાં આઈસ ફેક્ટરીવાળા રસ્તા પર ટારા ટેરેસ બિલ્ડિંગ નજીક વરસાદી પાણીનો ભરાવો સવારના રોજ થયો હતો તેવી જ રીતે ધુનેટા અને દેવકામોમાં પણ પાણીનો ભરાવો જોવા મળ્યો હતો ત્યારબાદ થોડા સમયમાં વરસાદે વિરામ લેતા પાણીનો નિકાલ થઈ ગયો હતો પરંતુ એક સમયે ખારીવાડ આઈસ ફેક્ટરી વાલા માર્ગ પર પાણીનો ભરાવો થઈ જતા અમુક દુકાનોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો હતો નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઈબની સાથે સાથે ટીવી જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત અને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈનેસરવાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈનેસરવાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજી ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઇનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ વામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક પામણપુજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઇનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે પ્રખ્યાત યસ જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર ટેન્કસ એન્ડ પ્લાયવુડ વગેરે